નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ 26મી મે 2024ના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી દો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબોમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ 10 પ્રશ્નો પૂછીએ છીએ, તો તમારા જેટલા પણ પ્રશ્નોના જવાબ સાચા છે એ આંકડો તમારે કમેન્ટમાં લખવાનો છે કે 10માંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. આ 10 પ્રશ્નોની વાત કરી રહ્યા છીએ, એમાંથી 5 પ્રશ્નો તો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના જે 5 પ્રશ્નો છે ગુજરાતના ઇતિહાસના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે Oxford Global Cities Index report 2024માં અમદાવાદે કેટલામાં નંબરનું સ્થાન મેળવ્યું છે? તો જવાબ શું આવશે? જવાબ આવશે 654માં નંબરનું સ્થાન મેળવ્યું છે. તો ઓક્સફર્ડ ગ્લોબલ સિટીઝ ઇન્ડેક્સ રિપોર્ટમાં અમદાવાદે 654મું સ્થાન મેળવ્યું છે અને દિલ્હી છે એણે આ રિપોર્ટની અંદર ભારતીય શહેરો વચ્ચે સૌથી શ્રેષ્ઠ રેન્કિંગ હાંસલ કર્યું છે. દિલ્હી 350માં નંબર પર છે. આ સૂચકાંક અનેક મુખ્ય શ્રેણીઓને આધારે 163 દેશોની 1000 શહેરોની વૈશ્વિક સ્થિતિનું વિશ્લેષણ આમાં કરે છે. અને આ ઇન્ડેક્સ 5 મુખ્ય ક્ષેત્રો છે: અર્થશાસ્ત્ર, માનવ મૂડી, જીવનની ગુણવત્તા, પર્યાવરણ અને શાસનમાં વિશ્વના સૌથી મોટા જે શહેરોનું પ્રદર્શન છે એ આંકે છે. તાજેતરના અહેવાલ મુજબ નંબર 1 પર હજુ પણ ન્યુયોર્ક છે. અમેરિકાનું ન્યુયોર્ક છે ને એ વિશ્વમાં સૌથી બેસ્ટ, બરાબર છે, ગ્લોબલ સિટીઝમાં છે નંબર 1 પર. ભારતની અંદર તમને પૂછે તો દિલ્હી નંબર 1 પર છે અને આપણા ગુજરાતની વાત કરીએ તો અમદાવાદ 654માં નંબર પર, યાદ રાખજો.
તમને ખબર હોય તો આપણે લાસ્ટ ટાઈમ ભણ્યા હતા ટ્રાવેલ એન્ડ ટુરિઝમ ઇન્ડેક્સ, એમાં ભારત કેટલામાં નંબર પર હતું? જો તમને યાદ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો કેટલામાં નંબર પર હતું. દર વર્ષે વિશ્વ ફૂટબોલ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે 25મી મેના રોજ. આ વર્ષથી જ આની શરૂઆત થઈ છે, બરાબર છે? યાદ રાખજો, આ વર્ષે જ આની શરૂઆત થઈ છે. પહેલી વખત આ વર્ષે જ મનાવવામાં આવ્યો, ગઈકાલે જ. તો 2024ની વાત કરીએ, એટલે કે આ વર્ષમાં જે પેરિસ સમર ઓલિમ્પિક છે ને, એની અંદર આખું વિશ્વ છે એ 25મી મે 1994ના રોજ જે યોજાયેલી હતી, તમામ પ્રદેશોની ટીમને સામેલ કરતી જે આંતરરાષ્ટ્રીય ફૂટબોલ ટુર્નામેન્ટની 100 વર્ષની વર્ષગાંઠની ઉજવણી કરે છે. તો વિશ્વએ 100 વર્ષ થયા છે જે પ્રથમ વખત આંતરરાષ્ટ્રીય ફૂટબોલ ટુર્નામેન્ટ યોજાઈ હતી પેરિસમાં, એના 100 વર્ષ થયા 2024માં. આ ઐતિહાસિક ઘટનાએ ફૂટબોલના ઇતિહાસમાં એક મહત્વપૂર્ણ સીમાચિહ્ન ચિહ્નિત કર્યું છે, જે રમતની વૈશ્વિક અપીલની ઉજવણી કરવા માટે સંપૂર્ણ તારીખ બનાવે છે. આ સીમાચિહ્નને માન આપવા માટે યુનાઇટેડ નેશનલ જનરલ એસેમ્બલીએ 7મી મે 2024ના રોજ એક ઠરાવ પસાર કર્યો હતો અને 25મી મેને વિશ્વ ફૂટબોલ દિવસ તરીકે જાહેર કર્યો હતો. યાદ રાખજો, 25મી મે. ફૂટબોલની વાત કરીએ, ફીફા કપ, તમને ખબર છે ફીફા વર્લ્ડ કપ 2026, જે એક મેન્સ વર્લ્ડ કપ છે, જે અમેરિકા, મેક્સિકો અને કેનેડામાં યોજાવાનું છે. તમારા માટે પ્રશ્ન કે ફીફા મહિલા વર્લ્ડ કપ 2027 કયા દેશમાં યોજાશે? અને ફીફાની વાત કરીએ તો ફીફાને 2027 સુધી જે સ્પોન્સર કરવાનું છે સાઉદી અરેબિયાની કંપની છે, જેનું નામ છે અરામકો અથવા તો સાઉદી અરામકો પણ કહેવાય છે, યાદ રાખજો. અને આપણા ભારતના ફૂટબોલના દિગ્ગજ જે ખેલાડી છે સુનિલ છેત્રી, એમણે સંન્યાસની ઘોષણા કરી છે. કેપ્ટન ફેન્ટાસ્ટિક તરીકે તે ઓળખાય છે. વિશ્વમાં સક્રિય ખેલાડીઓમાં ત્રીજા નંબર પર છે. 150 મેચો છે રમ્યા એમણે અને 94 ગોલ્સ કર્યા છે. 17નો જાદુ, 4નો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. તમને પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. એવાયવી કૃષ્ણા અને એન વેણુગોપાલ એ સીબીઆઈમાં એડિશનલ ડિરેક્ટર તરીકે નિયુક્ત થયા છે. તો વરિષ્ઠ ભારતીય પોલીસ સેવા અધિકારીઓ એટલે કે આઈપીએસ અધિકારી છે એવાયવી કૃષ્ણા અને એન વેણુગોપાલ. સીબીઆઈ એટલે કે સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનમાં એડિશનલ ડિરેક્ટર તરીકે નિયુક્ત થયા છે. હવે એઆઈવી કૃષ્ણા છે ને એ આસામ મેઘાલય કેડરના 1995ની બેચના આઈપીએસ અધિકારી છે.
વેણુગોપાલ છે હિમાચલ પ્રદેશના કેડરના અનુભવી આઈપીએસ અધિકારી છે. હવે વર્ષ 1963માં, આ યાદ રાખજો, પરીક્ષામાં પૂછાય છે કે કે સંથાનમ સમિતિની ભલામણને આધારે ભારત સરકાર દ્વારા સીબીઆઈની સ્થાપના કરવામાં આવી હતી, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશન, બરાબર છે. અને સીબીઆઈની વાત કરીએ, એના ચીફનું નામ તમારે કહેવાનું છે, નવી દિલ્હીમાં હેડક્વાર્ટર છે. જો બીજી એક વસ્તુ યાદ રાખજો, ઇન્ડસ્ટ્રી, ઇમ્પાર્શિયાલિટી અને ઇન્ટિગ્રિટી, આ તેનો મુદ્રાલેખ છે, મોટો છે, યાદ રાખજો, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનનો. ઓકે, આગળ વધીએ આપણે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરવાની છે. તમારા જેટલા પણ મિત્રો છે બધા મિત્રો જોડે આ વિડીયોની લિંક શેર કરવાની છે. ક્યાં ક્યાં તમે શેર કરશો? તમે, હું તમને જે કહું એમાંથી જે પણ સોશિયલ મીડિયા એપ્લિકેશન વાપરતા હોવ અથવા વધારે વાપરતા હોવ તો બધામાં કરજો. WhatsApp, Twitter, Instagram, Facebook, Telegram, Signal, Threads, જે પણ તમે વાપરતા હોય સપોર્ટ કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ, એક છે Rajesh Bhaskar, જેના પર તમે વિડીયો જોઈ રહ્યા છો, બીજી છે Rajesh Bhaskar 2. આ બંનેને હજુ સુધી જો સબસ્ક્રાઇબ ના કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરી લો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય ને તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરવી પડશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે, બરાબર છે. તો ટેલિગ્રામ ચેનલ છે એને પણ તમે જોઈન કરી લો. હવે ત્યાં તમને પોલ્સ પણ રમવા મળશે, બરાબર છે. કોલંબિયા યુનિવર્સિટીએ કઈ ભારતીય સંસ્થા સાથે મળીને ઓપ્ટિકલ નેનો પેટર્નિંગ પ્રક્રિયા વિકસાવી છે? તો આઈઆઈટી ગુવાહાટી સાથે ભેગા મળીને કોલંબિયા યુનિવર્સિટી આ પ્રક્રિયા વિકસાવી છે. ઓકે, હવે આઈઆઈટી ગુવાહાટીના ભૌતિકશાસ્ત્ર વિભાગના એક સહાયક પ્રોફેસર છે ડૉક્ટર ઋષિ મૈતી. એને એમના અભ્યાસ માટે ખૂબ જ મહત્વપૂર્ણ હતા. તેમના પરિણામો પ્રતિષ્ઠિત મેગેઝિન સાયન્સ એડવાન્સીસમાં લખવામાં આવ્યા છે. નેનો પેટર્નિંગ એ ખૂબ જ નાની સામગ્રી પર ડિઝાઇન બનાવવા માટે એક જટિલ પદ્ધતિ છે, જે નેનોમીટરમાં માપવામાં આવે. ભાઈ, 1 નેનોમીટર એટલે શું ખબર છે? એક અબજનો, એટલે કે 1 મીટરનો અબજમો ભાગ. 1 મીટર જે કહીએ ને એનો અબજમો ભાગ. નેનોસ્કેલ ગેજેટ જેમ કે advance lighter detector, solar cell, LED આ પ્રક્રિયા વિના બનાવી શકાતા નથી. યાદ રાખજો. શું છે? Advance light detector, solar cell, LED. Doctor Maiti અને તેમના સાથીઓએ વસ્તુઓ કરવા માટે સરળ અને ઓછી ખર્ચાળ રીત શોધવા માટે ઓપ્ટિકલ ડાઇવિંગ તરીકે ઓળખાતી તકનીક છે એનો ઉપયોગ કર્યો છે. આ પદ્ધતિ સાથે ટેબલ પર એક સરળ આઈઆર લેસરનો ઉપયોગ સામગ્રીના ગુણોને તેના રેઝોનન્સ આવૃત્તિ પર તેમને સીધા સ્પર્શ કર્યા વગર બદલવા માટે કરવામાં આવે છે. આઈઆઈટી ગુવાહાટીની વાત કરીએ, 1994માં એની સ્થાપના થઈ, આસામના ગુવાહાટીમાં છે. અને તમને ખ્યાલ હોય તો ભૂતકાળમાં આપણે ભણેલા હતા કે ત્યાં એક સુપર કોમ્પ્યુટર પ્રસ્થાપિત કરવામાં આવ્યું હતું, જેનું નામ હતું પરમ કામરૂપ. આઈઆઈટી ગુવાહાટી છે, એના ચેરમેનનું નામ જો તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો.
તાજેતરમાં મહિલા માઇક્રો ફાઇનાન્સ ઋણધારકોને ધિરાણ આપવા માટે ઇન્ટરનેશનલ ફાઇનાન્સ કોર્પોરેશન, બરાબર છે, એણે કઈ બેંકને 500 મિલિયન ડોલરની ધિરાણ આપી છે? તો જવાબ આવશે એચડીએફસી બેંકને. તો ઇન્ટરનેશનલ ફાઇનાન્સ કોર્પોરેશન, બરાબર, વિશ્વ બેંકનો એક ભાગ, જેણે મહિલા માઇક્રો ફાઇનાન્સ ઋણધારકોને ધિરાણ આપવા માટે એચડીએફસી બેંકને 500 મિલિયન ડોલરની ધિરાણ આપી છે. એચડીએફસી આ ધિરાણ રકમનો ઉપયોગ મહિલા સ્વસહાય જૂથો હોય છે અને સંયુક્ત જવાબદારી જૂથો હોય છે એને ધિરાણ આપવા માટે કરશે, જે ટકાઉ આજીવિકા પહેલ આવક જનરેશન સાથે સંકળાયેલા છે. ઇન્ટરનેશનલ ફાઇનાન્સ કોર્પોરેશન વર્લ્ડ બેંકનો ભાગ છે. વર્લ્ડ બેંક છે એની વાત કરીએ, 1944માં વર્લ્ડ બેંકની સ્થાપના થઈ. વોશિંગ્ટન ડીસીમાં વર્લ્ડ બેંકનું હેડક્વાર્ટર છે અને વર્લ્ડ બેંકની વાત કરીએ, એના જે અધ્યક્ષ છે અજય બંગા, ભારતીય મૂળના. હવે આ ઇન્ટરનેશનલ ફાઇનાન્સ કોર્પોરેશન એ સરકારને નહીં પરંતુ ખાનગી ક્ષેત્રને લોન આપે છે. 1956માં એની સ્થાપના થઈ. આનું પણ હેડક્વાર્ટર વોશિંગ્ટન ડીસીમાં છે. એચડીએફસી બેંકની વાત આપણે કરીએ, એચડીએફસી બેંકની સ્થાપના 1994માં, મુંબઈમાં તેનું હેડક્વાર્ટર છે. ચેરમેન છે એના અતનુ ચક્રવર્તી. તમારે સીઈઓ છે એનું નામ કહેવાનું છે જો આવડતું હોય તો. વિશ્વની સૌથી ઊંચી વેધશાળા ચીલીમાં બનાવવામાં આવી છે અને એ પણ કોને બનાવી છે? ટોક્યો યુનિવર્સિટીએ. તો ટોક્યો યુનિવર્સિટીએ એટોકામા ઓબ્ઝર્વેટરીનું ઉદ્ઘાટન કર્યું, જેને વિશ્વની સૌથી ઊંચી વેધશાળા હોવાનો ગિનીઝ વર્લ્ડ રેકોર્ડથી નવાજવામાં આવી છે. પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનો પ્રશ્ન. ચીલીના એન્ટોફાગસ્તા પ્રદેશ છે, એમાં સેરો ચાજન્ટોનોરના શિખર છે, જે સમુદ્રની સપાટીથી 5640 મીટરની ઊંચાઈ છે, એટલે સમુદ્રની સપાટીથી 5.6 કિલોમીટરની હાઇટ છે. તો ત્યાં આજે એટોકામા ઓબ્ઝર્વેટરી છે, ટોક્યો યુનિવર્સિટી એટોકામા ઓબ્ઝર્વેટરી એ માનવ ચાતુર્ય અને નિશ્ચયના પ્રમાણપત્ર તરીકે ઊભું કહેવાય કે આટલી હાઇટ પર બનાવ્યું છે. હવે ટીઓ છે એના હૃદયમાં, એટલે એની અંદર 6.5 મીટર ઓપ્ટિકલ ઇન્ફ્રારેડ ટેલિસ્કોપ છે, જે બ્રહ્માંડના રહસ્યો ઉગાડવા માટે રચાયેલ છે. આ અદ્યતન સાધન બ્રહ્માંડની મૂળભૂત પ્રકૃતિની શોધ પર ધ્યાન કેન્દ્રિત કરશે, જે બ્રહ્માંડમાં આપણે રહીએ છીએ એના વિશે આપણા સતત વિસ્તરતા જ્ઞાનમાં યોગદાન આપશે. ચીલી દેશની વાત કરીએ, કેપિટલ છે એનું સેન્ટિયાગો અને કરન્સી છે એની ચિલિયન પેસો. તમારે એના પ્રેસિડેન્ટનું નામ કહેવાનું છે. આપણે ભૂતકાળમાં ભણ્યા હતા, જ્યારે તેમણે નવા નિમણૂક થઈ હતી એમની, ત્યારે આપણે ભણ્યા હતા.
સોશિયલ મીડિયાના માધ્યમથી મારી જોડે તમે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે rajesh.i.bhaskar, મારું ફેસબુક આઈડી છે RI Bhaskar અને ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. એટલે ટેલિગ્રામ ચેનલ છે આપણી આ, જ્યાં તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ બંને રમવા મળશે. જો ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તાજેતરમાં કઈ સંસ્થા દ્વારા સ્ટ્રોક રિહેબિલિટેશન માટે આઈઓટી સક્ષમ ઝો રેહાબ વ્હીલચેર છે વિકસાવવામાં આવી છે? તો જવાબ આવશે આઈઆઈટી બેંગ્લોર. આઈઆઈટી નથી, ટ્રિપલ IT Bangalore દ્વારા, International Institute of Information Technology Bangalore દ્વારા, બરાબર છે. આઈઓટી સક્ષમ વ્હીલચેર, તમે કોઈ પણ જગ્યા હોય વિશ્વના કોઈ પણ ખૂણા પર, તો એના જેટલા પણ ફીચર્સ છે એનો ઉપયોગ કરી શકો રિમોટલી. આ wheelchair Centre for Internet of Ethical Things દ્વારા કેટલાક સરકારી અને વિદેશી જૂથોની મદદથી બનાવવામાં આવ્યું છે. અને આ વ્હીલચેર ખાસ કરીને જે સ્ટ્રોકના દર્દીઓ છે એની શસ્ત્રક્રિયા થાય એના બાદ સાજા થવામાં એને મદદરૂપ કરવા માટે બનાવવામાં આવ્યું છે. ઝો રેહાબ છે ઉચ્ચ તકનીકી પુનર્વસન ઉપકરણ છે જે સ્નાયુઓની પ્રવૃત્તિઓ પુનઃપ્રાપ્તિને ટ્રેક કરવા માટે સરફેસ ઇલેક્ટ્રોમાયોગ્રાફીનો ઉપયોગ કરે છે. હવે સરફેસ ઇલેક્ટ્રોમાયોગ્રાફી, જેને આપણે ઈએમજી પણ કહેવાય છે, એ સ્નાયુઓની અંદર આપણા મસલ્સ છે એની અંદર સોય ચોંટાડ્યા વિના સ્નાયુઓની વિવિધ પ્રવૃત્તિઓને રેકોર્ડ કરવાની રીત છે. બહુ જોરદાર કહેવાય ને. તમને ખબર હોય તો આપણે ભણ્યા હતા, ભૂતકાળની વાત કરું છું, કે આઈઆઈટી મદ્રાસ દ્વારા એક ઈ વ્હીલચેર બનાવવામાં આવી હતી. 25 કિલોમીટરની એની સ્પીડ હતી, 25 કિલોમીટર એની બેટરીની રેન્જ હતી અને કોઈ પણ ઉબડખાબડ રસ્તા ઉપર ચાલવા માટે સક્ષમ હતી, જેનું નામ હતું નિયો બોલ્ટ. હવે આ હોસ્પિટલ ઉપકરણની કિંમત 85થી 90 હજાર રૂપિયાની વચ્ચે રહેશે, બરાબર છે. ટ્રિપલ IT બેંગ્લોરની વાત કરીએ, 1998માં આની સ્થાપના થઈ. તમારે એના ચેરપર્સનનું નામ ખબર હોય તો કહી શકો છો, જણાવો. ઇસરોએ સ્વિફ્ટ J17 27.8 16 13 black હોલમાં high energy x ray module શોધ્યો છે. કોના દ્વારા? એસ્ટ્રોસેટ આપણો જે ઉપગ્રહ છે એના મદદથી. અને એસ્ટ્રોસેટે આ બ્લેક હોલ છે એમાં અસામાન્ય આઉટબર્સ્ટ તબક્કા દરમિયાન આ ઉચ્ચ ઉર્જા એક્સરે ફોટોનનું એપિરિયોડિક મોડ્યુલેશન શોધી કાઢ્યું છે. ઇસરોની આગેવાની હેઠળ Indian Institute of Technology Guwahati, Mumbai University, Institute of Fundamental રિસર્ચના ખગોળશાસ્ત્રીની team દ્વારા આ શોધ કરવામાં આવી છે. ઇસરોની વાત કરીએ, 15 ઓગસ્ટ 1969માં સ્થાપના થઈ ડૉક્ટર વિક્રમ સારાભાઈ દ્વારા. હેડક્વાર્ટર બેંગલુરુમાં છે. એના જે અધ્યક્ષ છે એમનું નામ છે ડૉક્ટર એસ સોમનાથ. તમારે જણાવવાનું છે ડૉક્ટર એસ સોમનાથ છે એમને કયા પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા હતા? આમ તો ઇસરોને પણ ઘણા બધા પુરસ્કાર આપવામાં આવ્યા છે. ઇન્ડિયન ઓફ the year, બરાબર છે ને, Aviation Week Award, Leif Erikson Award, આ બધા ઇસરોને એવોર્ડ મળેલા છે, બરાબર છે. તો યાદ રાખજો. આગળ વધીએ. લાઇક બાકી હોય તો એક લાઇક આપજો.
અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો જોઈ લઈએ. પહેલો પ્રશ્ન, મધમાખી ઉછેરનું વિજ્ઞાન કયા નામથી ઓળખાય છે? તો એપીકલ્ચર કહેવાય છે. વાહન વ્યવહારના ધુમાડામાં નીચેનામાંથી કયો પદાર્થ હાજર હોતા નથી? એમોનિયા ના હોય, બાકી બધું હોય. સાપેક્ષવાદનો સિદ્ધાંત આપનાર વૈજ્ઞાનિકનું નામ છે આઇન્સ્ટાઈન. દિવેટવાળા સ્ટવમાં કેરોસીન નીચેના પ્રવાહના કયા ગુણધર્મને કારણે દિવેટમાં ઉપર ચડે છે? તો કેસાકર્ષણ. શુદ્ધ પાણી વિદ્યુત માટે કેવી રીતે વર્તે છે? અવાહક. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતના ઇતિહાસના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, સિંધુ સંસ્કૃતિનું સૌથી મોટું ભારતીય શહેર છે? ધોળાવીરા. 2021માં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ બન્યું. પંચમહાલ ભીલ સેવા મંડળની સ્થાપના કોણે કરી હતી? ઠક્કર બાપા, અમૃતલાલ ઠક્કર એમનું નામ. શહીદ વીર કિનારીવાલા કઈ ચળવળમાં શહીદ થયા હતા? હિન્દ છોડો ચળવળમાં. ગુજરાતમાં નાયકા આદિવાસી ચળવળની આગેવાની કોણે કરી હતી? તો રૂપસિંહ અને જોગિયા ભગતે. કચ્છમાં નીચે પૈકી કયા બેટમાં ધોળાવીરા આવેલું છે? તો ખાદીર બેટમાં. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે ગુજરાત રાજ્ય લલિત કલા અકાદમીએ શિલ્પ મહોત્સવનું આયોજન કર્યું? કચ્છના માંડવીમાં. બીજો પ્રશ્ન, તાજેતરમાં કયો દેશ સત્તાવાર રીતે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સનો 99મા નંબરનો સભ્ય બન્યો છે? તો સ્પેન બન્યો છે, યાદ રાખજો. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈએ. પહેલો પ્રશ્ન એવો પૂછ્યો હતો કે ટ્રાવેલ એન્ડ ટુરિઝમ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં નંબર પર? 39મા નંબર પર. સેકન્ડ પ્રશ્ન, ફિફા વર્લ્ડ કપ એ પણ મહિલા માટેનો, જે 2027માં યોજાશે, પરંતુ યોજાશે ક્યાં? બ્રાઝિલમાં. ત્રીજો પ્રશ્ન, સીબીઆઈના ચીફ છે એમનું નામ શું છે? તો પ્રવીણ સૂદ છે, સેન્ટ્રલ બ્યુરો ઓફ ઇન્વેસ્ટિગેશનના. ચોથો પ્રશ્ન છે, આઈઆઈટી ગુવાહાટીના જે ચેરમેન છે એમનું નામ શું છે? તો યાદ રાખજો, રાજીવ મોદી. પાંચમા નંબરનો પ્રશ્ન, એચડીએફસી બેંકના સીઈઓનું નામ શું છે? તો યાદ રાખજો, શશીધરન જગદીશન. છઠ્ઠા નંબરનો પ્રશ્ન, ચીલીના પ્રેસિડેન્ટનું નામ શું છે? તો યાદ રાખજો, ગેબ્રિયલ બોરિક. અને યાદ રાખજો, ફ્રાન્સના પ્રેસિડેન્ટ છે જે સૌથી યુવા પ્રેસિડેન્ટ છે, 34 વર્ષના અને સમલૈંગિક પ્રેસિડેન્ટ છે, એમનું નામ ગેબ્રિયલ એટલ, આ ગેબ્રિયલ બોરિક. સાતમા નંબરનો પ્રશ્ન, ટ્રિપલ IT બેંગલુરુના ચેરપર્સન, તો યાદ રાખજો, ક્રિસ ગોપાલ કૃષ્ણન.
ક્રિસ ગોપાલ કૃષ્ણન. આઠમા નંબરનો પ્રશ્ન, ઇસરોના ચેરમેન ડૉક્ટર એસ સોમનાથને કેપીપી નામ્બિયાર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. યાદ રાખજો, આપણે ભણેલા છે ઘણી બધી વખત. હવે મિત્રો, જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટમાં આપવાના છે. પહેલો પ્રશ્ન છે કે તાજેતરમાં સમાચારમાં રહેલ ઘુડખર ગુજરાતમાં કયા જિલ્લામાં સૌથી વધારે જોવા મળે છે? જો તમને જવાબ આવડતો હોય તો તમે આન્સર આપી શકો છો કમેન્ટમાં લખીને. સેકન્ડ પ્રશ્ન, પ્રથમ એશિયન રિલે ચેમ્પિયનશિપમાં ભારતીય એથ્લેટિક ટુકડીએ કેટલા મેડલ્સ જીત્યા છે? તો મિત્રો, જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને અવશ્યથી જણાવજો. જો આવડતો હોય તો લખજો. તો અહીંયા આપણે સ્ટોપ કરીશું. આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, એના જવાબો તો હતા જ. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે એને શેર કરો. આપણી બે યુટ્યુબ ચેનલ છે, એક તો Rajesh Bhaskar, બીજી Rajesh Bhaskar 2. બંનેને જો હજુ સુધી સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.